નકલીનો કાળો કારોબાર. Gujaratમાં નકલી કોઈ નવી વસ્તુ નથી. રોજબરોજ નકલી આપણે સાંભળીએ છીએ, નકલી ખાઈએ છીએ. Gujaratમાં નકલીનો વેપાર બંધ થવાનું પણ નામ નથી લઈ રહ્યો. રાજ્યના લોકોના આરોગ્ય સાથે ચેડા કરવાનું કામ નકલીના કાળા કારોબારીઓ બેફામ છે. ફરી એકવાર નકલી પનીર, નકલી ઘીનો મોટો જથ્થો મળી આવ્યો છે. લોકોને અસલી ચીજવસ્તુઓ મળશે ક્યારે? ક્યાંથી ઝડપાયું નકલી ઘી, નકલી પનીર? અને આ જો પનીર તમે ખાઓ તો શું થાય? આવો જોઈએ, જાણીએ, સમજીએ. તમારા ઘરમાં રસોડામાં ઘી તો પડ્યું જ હશે, ફ્રીઝમાં પનીર પણ પડ્યું જ હશે, પણ શું તમને ખબર છે તમે જે ઘી અને પનીરનો સ્વાદ હોંશે હોંશે માણો છો તે અસલી છે કે નકલી? કદાચ નહીં. Gujaratમાં નકલીનો ધંધો ધમધમી રહ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ચેકિંગ કરીને જથ્થો ઝડપે છે, પણ આ કાળો કારોબાર નેસ્તનાબૂદ થતો નથી. ક્યાં સુધી રાજ્યના ભોળા લોકોના આરોગ્ય સાથે ચેડા થશે? ક્યાં સુધી અસલીના પૈસા ચૂકવીને નકલી માલ મળતો રહેશે? જુઓ આ દ્રશ્યો. બનાસકાંઠા ડીસામાં ફરી એકવાર નકલી ઘીનો મોટો જથ્થો ઝડપાયો. 1500 કિલોથી વધુ ઘી, કિંમત 8,98,000 રૂપિયા. ફૂડ સેફ્ટી ટીમે રેડ પાડી અને સમગ્ર મુદ્દામાલ જપ્ત કર્યો.
ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ડીસાની જીઆઈડીસીની અંદર આવેલી બે એકમો છે તે એકમોની અંદર રેડ પાડીને કુલ 8,98,000 રૂપિયાનું શંકાસ્પદ 1500 કિલો ઘી છે તે ઝડપી પાડ્યું છે. મહત્વની વાત એ છે કે ડીસામાં આવેલી તાસવી માર્કેટિંગ અને વેદાંત ફૂડ પ્રોડક્ટ્સમાંથી શંકાસ્પદ ઘી છે તે જપ્ત કરાયું છે. અને આપ જોઈ રહ્યા છો કે આ કંપની છે તે અંદરથી બંધ છે. કંપનીની બહાર મોટો ગેટ છે તે ગેટ લગાવવામાં આવ્યો છે. સીસીટીવી કેમેરાથી સજ્જ આ કંપની છે, એટલે કે કોઈ પણ વ્યક્તિ જો બહારથી આવે તો અંદર જે કામ કરતા જે લોકો છે તે સચેત થઈ જાય અને જે શંકાસ્પદ ઘી બનાવતા હોય તેને સગે વગે કરી શકે તે માટે અહીંયા કેમેરા લગાવ્યો હોવાનું સામે આવ્યું છે.
અને આ તો માત્ર એક ઉદાહરણ છે. હવે નજર કરો Surat પર. Suratના ખટોદરા વિસ્તારમાં સુરભી ડેરી પર રેડ પાડવામાં આવી તો શંકાસ્પદ પનીરનો જથ્થો પકડાયો. 1,82,000 રૂપિયાની કિંમતનો 754 કિલો જથ્થો ઝડપાયો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરીને પનીરના નમૂના તપાસ માટે મોકલ્યા છે.
Surat શહેરમાં નકલી ઘી, નકલી મસાલા બાદ હવે નકલી પનીર ઝડપાયું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. સુરભી ડેરીનું જે પનીર બનાવતું જે ગોડાઉન છે તે ગોડાઉન ખાતે એસઓજી અને ફૂડ વિભાગ દ્વારા એક સાથે રેડ કરવામાં આવી હતી. આ જે ગોડાઉન છે તે ગોડાઉનમાં ખાસ કરીને જે પનીરનો જે જથ્થો છે તે જથ્થો તૈયાર કરવામાં આવે છે અને આ જથ્થો આપ જોઈ શકો છો, જે પનીર છે તે પનીરની જે હાલત છે તે આપ જોઈ શકો છો. આ રીતનું જે પનીર છે તે પનીર બનાવવામાં આવતું હતું. હાલ તો આ જે પનીર છે તે શંકાસ્પદ હોવાની હાલ જે ફૂડ વિભાગ છે તે ફૂડ વિભાગ માની રહ્યા છે. એસઓજીની ટીમ અને ફૂડ વિભાગની જે ટીમ છે તે ટીમે એક સાથે અહીં દરોડા પાડ્યા હતા. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. મોટી માત્રામાં જે પનીરનો જે જથ્થો છે તે જથ્થો તૈયાર થઈને અહીં રહી ચૂક્યું હતું.
પણ સવાલ એ છે કે આ તો બે કેસ છે, પણ Gujaratમાં અનેક જગ્યાએથી નકલી ઘી, પનીર, મસાલા, દૂધ બધું જ મળી રહ્યું છે. શું સરકાર આ કૌભાંડીઓ સામે કડક કાયદો નહીં બનાવે? શું આરોગ્ય સાથે રમત બંધ નહીં થાય? ક્યાં સુધી રાજ્યના ભોળા લોકોના આરોગ્ય સાથે ચેડા થતા રહેશે? ક્યાં સુધી અસલીના ભાવે નકલી વસ્તુ આપણા ઘરોમાં પહોંચતી રહેશે? ગુજરાતની જનતાએ હવે સાવધાન થવાની જરૂર છે, કારણ કે નકલીનો સ્વાદ મીઠો નહીં પરંતુ મારક છે. Bureau report, Zee media.